ખમી જાય તો વધારે સારું રહે, એટલે કાંઈ ઘટવાનું તો છે નહીં. જો આ કાઢ્યા છે ભજીયા. ત્યાં ભજીયાના ને એવું બધું મસાલો ને એવું બધું તૈયાર થઈ ગયું છે. જુઓ તમે, આ બધું તૈયારી થાય છે ભજીયાની ફૂલે ફૂલ. આ આપણે મેથીના બનાવવાના છે ભજીયા ને આ આખા અડધા મરચાના છે, ચીરાવાળા મરચાં. ને આ જુઓ બધું છાશ ને એવું નાખેલું છે ને આ અજમા ને એવું તોડે છે ને અમે તેલ ગરમ થાય છે ને મારા ભાઈ ભજીયા બનાવે છે ને મારા ભાભી અહીંયા ઊભા છે.
પાણીમાં પલાળવાના ન હોય એને.
તો બે ભજીયા હાટું ઓલા કહે છે કે તમે બનાવી નાખો નો આ કહે છે કે તમે બનાવી નાખો, એટલે એમાં કોને ખબર કોણ ભજીયા બનાવે કે નક્કી નથી ને આપણે ખાવાના છે, ગમે એ બનાવે, આપણે તો ખાવાનું જ કામ છે. સામે તેલ ગરમ થાય છે મિત્ર. અહીંયા ભજીયા તો કાંઈ ઘટવાના છે નહીં, એવા મારા ભાઈ બનાવે છે. તમારે કોઈને લગ્ન પ્રસંગમાં બોલાવો હોય તો તમે બોલાવી શકો છો. આ શીણાનો લોટ નાખ્યો છે ને જો તમે આ શીણાનો લોટ નાખ્યો છે ને ભજીયામાં કાંઈ ઘટવાનું છે નહીં, ફૂલે ફૂલ. હા, નાખી દીધું છે સોડાખર, નિમક નાખ્યું છે. જુઓ તમે, આપણે આ ભજીયાના ડોયો થઈ ગયો છે ચાર ને આજ મારા ભાઈ બનાવે છે ભજીયા.
પછી હું શાક.
આજ તો પાણી આવવા માંડ્યું છે. આ ભજીયાનો ખાલી મસાલો જ છો તા, એટલે કાંઈ ઘટવાના છે નહીં. જુઓ ભજીયાનો મસાલો તમે જોઈ પણ તમને પણ પાણી આવી જશે. બને પછી જોજો, એક નંબર ભજીયા બને છે, કાંઈ ઘટે નહીં. તમારા કોઈને ખાવા હોય તો તમે વી આવજો. તો આ આપણે નાખ્યું છે પાણી હવે. તો મિત્રો આ થઈ ગયો છે આપણે ડોયો ચાર. જુઓ ભજીયાનો, મેથીના ને મરચાના, એટલે કાંઈ ઘટવાનું છે નહીં. આ મારા ભાઈ છે, કાંઈ ઘટવાનું નથી આ ભજીયામાં. ને સામે તેલ ગરમ થાય છે આ જગ્યાએ જુઓ. ને આપણે આ લોટ ચાર થઈ ગયો છે, એટલે કાંઈ ઘટવાનું છે નહીં. તો મિત્ર પહેલાં તમે કોઈ પણ ભજીયા બનાવો એટલે અજમા છે એ થોડાક પાણીમાં પલાળી નાખજો, એટલે વાંધો ન આવે. જુઓ ખાલી મિત્ર ડોયો બન્યો તો ખાવાનું મન થાય છે, પણ શું કરવું હજી તો બન્યા નથી. ખાલી ડોયો બન્યો તો તમે જુઓ ખાવાનું મન થાય છે ને એમાં પાછો શિયાળો છે એટલે ઓહો, એટલે કાંઈ ઘટે નહીં ભજીયામાં તો, એકદમ ફર્સ્ટ ક્લાસ. જુઓ કાંઈ ઘટશે નહીં આજ ભજીયામાં. એ પાછા મરચાના ને મેથીના, એટલે કાંઈ ઘટવાના છે નહીં.
મેચ્યા.
આજે એક નંબર ભજીયા બનવાના છે. તમારા કોઈને મિત્ર ખાવા હોય તો તમે કહેજો, આ વિડીયોમાં તમને મેસેજ કરજો મને. તો મિત્ર ચાલુ થઈ તેલ આવી ગયું છે ને આપણે તો ભજીયું નાખી દીધું છે, એટલે કાંઈ ઘટવાનું હવે ભજીયા મૂકવાનું ચાલુ કરી દે. હવે જુઓ તમે, ચાલુ થઈ ગયું છે, કાંઈ ઘટશે નહીં. એટલે જુઓ, ખાવાનું તો બહુ મન થાય છે, પણ શું કરવું, તેલ આવી ગયું છે ફૂલ, એટલે કાંઈ ઘટશે નહીં. ગરમા ગરમ ભજીયા હે ખાવા હોય તો વી આવજો તમે.
ભાભી ગા દોઈ લઈને
તો મિત્ર જો આ ભજીયાનું તો ફૂલે ફૂલ ભરાઈ ગયું છે, થોડું આપણે સડે એટલે આપણે ખાઈ લેવાના છે પછી. એટલે ચાર થઈ ગયા છે આપણા ભજીયા બની. આપણે એક ઘાણ કાઢશે હવે, ગરમા ગરમ હો, કાંઈ ઘટે નહીં. જોવો, ખાવાનું મન તો તમને થતું હશે, પણ શું કરવું. જોવો, એક નંબર ભજીયા હો, કાંઈ ઘટે નહીં, ગરમા ગરમ એ બધા મેથીના, એટલે ફૂલે ફૂલ મૂકવાની તૈયારી છે, નકર તો તેલ બળી જાય, ઉતાવળ રાખવી પડે. જુઓ ભજીયા જુઓ તમે, ખાલી આમ ખાવાનું જ મન થઈ જાય, ખાલી ઝારેથી ઓલા ફરે ને તોય એક નંબર હો પણ ભજીયા કાંઈ ઘટે નહીં મિત્ર.
તો આમ
તમે એકદમ પોગી જાઓ અહીંયા. જુઓ ભજીયા જુઓ તમે, ખાવાનું મન થઈ ગયું મને તો, પણ શું કરવું, હજી સડે છે એટલે ખાવાના તો છે જ તે.
ખાવા તો બનાવ્યા છે એને કી ખાલી મીટિંગ કરવા.
હમ હા, તો અમારા ફોન મારા ફોન છોકરાને બોલાવજો, ભજીયા એક નંબર બનાવે છે.
હા,
પાલટી બાલટી રાખવી હોય તો બોલાવજો.
ફોન કરીને કહેજો તમ તારે, અમારા મામાનો છોકરો છે, બરોબર?
હા તો હા, એટલે તમે કહેજો.
હા,
તો મિત્ર આપણે એકદમ આપણે પણ ભજીયાનો પ્રોગ્રામ રાખશું. તો આજે આપણે ભજીયાનો આજ પ્રોગ્રામ રાખેલો છે આજે આપણે, એટલે આપણે આજ ભજીયાને એવું બનાવવાનું છે.
એલા કળશો ભરીને દઈ જાય એમ કીધું. આ કઈ છે નહીં.
તો મિત્રો ભજીયા બની ગયા છે ચાર ને આપણે આપણે જમવાને એવું બેહવાનું છે. જુઓ હજી કાંઈ બની ગયા છે ભજીયા ને આપણે ફૂલ આગળ તૈયારી કરવાની છે હવે જમવા બેસવાની. એટલે ફૂલે ફૂલ હો, હવે અત્યારે તો ભજીયા આમ પાણી આવી ગયું છે, ફૂલે ફૂલ, કાંઈ ઘટવાના તો નથી. જુઓ તમે, ને બસ આગળ આપણે ભજીયાની ઝપટ બોલાવી દેવાની છે.
એટલે કાંઈ ઘટવાનું તો છે નહીં. ભજીયા તો આજ પાલટી હતી એટલે આજ તો ખાવા જ પડે. જો આ જગ્યાએ બને છે આ ભજીયાને ચાર થઈ ગયું છે. એટલે જો ભજીયા ચાર થઈ ગયા છે.
તો ઠરી જાહે.
જોવા તમે બધા એક નંબર ભજીયા બને છે, કાંઈ ઘટવાનું છે નહીં આજે.
હમ હમ હા.
જોવા ભજીયા આમ બાકી ખાવાની જ મોજ આવે કરે તમને તે. મને પાણી આવે છે પણ શું કરવું, એટલે હવે આગળ ખાવા જ બેહવાનું છે. ઘડીક ખમી જાય તો વધારે સારું રહે. એટલે કાંઈ ઘટવાનું તો છે નહીં. જો આ કાઢ્યા છે ભજીયા. આપણે ભજીયાના ઓલા મરચાના બની ગયા છે, જો તૈયાર થઈ ગયા છે. જો તમે આ મરચાના બનાવ્યા છે, એ બહુ મોજ આવે. જો મરચાના, મેથીના ને બે બનાવ્યા છે. અને આપણે હજી ચટણી ને એવું બનાવવાનું છે બાકી.
ચટણી આમાં બનાવી.